બોલિવૂડની ફિલ્મ સ્પેશિયલ છવ્વીસ જેવી જ ઘટનાનો આબેહૂબ ષડયંત્ર રચીને ગાંધીધામમાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટની નકલી ટીમે જવેલર્સ પેઢીને ત્યાં દરોડો પાડ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમ ગત બે ડિસેમ્બરના સવારે બન્યો, જ્યારે અમદાવાદની રેલવે ડીઆરએમ ઓફિસમાં ટ્રાન્સલેટરની ફરજ નિભાવતા એક રારો પોતાનું ખોટું ઈડીનું આઈડી કાર્ડ બનાવીને તેર લોકોની ટીમ બનાવી અલગ અલગ કામ સોંપીને જવેલર્સને ત્યાં દરોડો પાવાનું તરકટ કરી મહિલા આરોપીએ જવેલર્સ પેટીના માલિકોનું ધ્યાન ચૂકવીને એક સોનાનું બિસ્કીટ, છ સોનાના લેડીઝ બ્રેસલેટ પોતાના બેગમાં સરકાવી દીધા હતા. ત્યારબાદ આ લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. પરંતુ તેમણે કરેલી કેટલી ભૂલોથી તેમની રાચી ઓળખ છતી થઈ ગઈ હતી અને બે દિવરાની મહેનત બાદ પૂર્વ Kutch પોલીરાની એલસીબી અને એ ડિવિઝન પોલીરો તેરમાંથી બાર આરોપીને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓને નામ અધિક ચીફ જ્યુ કોર્ટ ગાંધીધામ ખાતે આજરોજ ચૌદ દિવસની રિમાન્ડ માંગણી સાથે રજૂ કરતા કોર્ટે સરકારી વકીલ બી એચ પટેલની ધારદાર રજૂઆતોને ધ્યાને રાખીને આરોપીઓના અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.